હાલ ખાણ ખનીજ પકડાઈ રહ્યા છે જે પણ કોલસાની ખાણો પકડાઈ રહી છે એ જ દરેક વાતને લઈને ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહાર કરવામાં આવ્યા છે વિગતે ચર્ચા કરીએ રાજુ કરપડા શું કહ્યું હતું તેના વિશેની નમસ્કાર હું અંશીની તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ

આદમી ખોટી રીતે જેલમાં પૂરવાનું કામ કર્યું છે કાદવ તથ્ય શું છે આરોપ તથ્ય શું છે આજ અઢી વર્ષ પહેલા આજથી આજથી અઢી વર્ષ પહેલા જૈન દિલ્હી સરકાર આરોગ્ય મંત્રી હતા ત્યારે એના પર આરોપ લગાડવામાં આવ્યો

એક પણ પુરાવો નથી કારણ કે એ નેતા આમ આદમી પાર્ટીનો છે અને દાવા સાથે રાજુ કરપડા કે છે કટ્ટર ઈમાનદારીનું સર્ટિફિકેટ જો કોઈએ એ આપ્યું હોય તો દિલ્હી હાઈકોર્ટે સત્યેન્દ્ર જૈન આપ્યું છે જે લોકો કહેતા હતા કે ભ્રષ્ટાચાર કર્યો છે ભ્રષ્ટાચાર કર્યો છે આવો ભાઈ ડિબેટ કરવા ગમે તમારાથી કાંઈ ના થઈ શકે ભાજપથી શું કામ થઈ શકે ભાજપથી એ કામ થાય કે ગ્લાસ ફેંકવાના આરોપમાં ચૈતર વસાવાને જેલમાં મોકલવામાં આવે 300 હાથ दाखल કરવામાં આવે આ કામ ભાજપનું છે બે ફામ કોલસાની ખાણો આલે મોળે તાલુકાના ખાખરાળા ગામે આજ હું જઈને આવ્યો એક ગરીબ પરિવારનો દીકરો ખાણમાં પડી ગયો ગઈ કાલે ખાણમાં પડી ગયો છે નવાઈની વાત તમને સાંભળીને નવાઈ લાગશે વિશ્વગુરુ બનવાની વાતો કરનાર આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આખા સૌરાષ્ટ્રમાં કમલેશભાઈ ઓક્સિજન ની બોટલ પાણીમાં ઉતરી શકાય એવી નથી તંત્ર પાસે આખા સૌરાષ્ટ્રમાં નથી તમે તમારા દીકરાઓને સાચવજો તમારી દીકરીઓને સાચવજો એના રક્ષણ માટે અહીંયા અહીંયા કોઈ વ્યવસ્થા નથી ખરેખર દુઃખ સાથે એક વાત કહીશ કે અંગ્રેજોના શાસનમાં હાલત હતી એના કરતા પણ બદતર હાલત ગુજરાત અને દેશની કોઈએ કરી હોય તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ કરી છે તમારી દીકરીઓ સલામત નથી તમારા દીકરાઓને સાચવીને રાખજો તમારા દીકરાઓને ગેરમાર્ગે દોરવાનું કામ પણ નશાખોરી તરફ ધકેલવાનું કામ પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કરે છે ક્યાંક ને ક્યાંક તમારા બાળકોને શિક્ષણથી જાણી જોઈને વંચિત રાખવાનું કૃત્ય પણ ભારતીય જનતા પાર્ટી કરે છે તમારી પીડા એ જુસ્સા સાથે બોલવાની છે કે જોરાવણ નગર થી ગાંધીનગર સુધી અવાજ જવો જોઈએ જે લોકોએ તમારી સંભાળ નથી લીધી ને આજે કઈ ને જાઉં છું અઠવાડિયામાં જો એ લોકો ભાજપના ચૂંટાયેલા નેતા જો ખાણું માટા નો મારતા હોય મને કહેજો આ રોડ આ રોડ જે નથી થતો ને આજે અહીંયા સભા થઈ છે અને જો આ રોડે અઠવાડિયામાં ચાલુ ન થઈ જાય તો કહેજો અને જે લોકો નથી કરતા બેન ને ઉતાવળ ખૂબી કે હાથમ પેલા કે હાથમ પછી બેન અમારા માટે અમારા માટે રક્ષાબંધન શું તહેવાર છે એ ખબર નથી

જોઈએ ક્રાંતિના માર્ગે હું તમે ચાલવા નીકળ્યા છે જો થાકી જશું ને તો ભાજપ કળા આવી જશે થાકવાનું નથી હું પ્રતિજ્ઞા કરું છું આવનાર મહાનગરપાલિકામાં પરિવર્તન લાવવા માટે બાળપણા ઉજળા ભવિષ્ય માટે મહિલાઓની સુરક્ષા માટે સુરેન્દ્રનગરના વિકાસ માટે આમ આદમી પાર્ટીને મત આપીશ આમ આદમી પાર્ટીની મહાનગરપાલિકા બનાવીશ આજથી કરું છું વાત એટલા માટે કે આજ દિવસ સુધી ઇતિહાસમાં માત્ર એક જ ધારાસભ્ય એવો કેમ આવ્યો કે એ ધારાસભ્ય આ મુદ્દે રજૂઆત કરી જે ચાલીસ ટકા જમીન કપાત પેટે લઈ લેવામાં આવે છે એ ચાલીસ ટકા લેવાનો ક્યાંય કાયદો નથી કોઈ ચોપડીમાં ઉલ્લેખ નથી એમ સતાય વર્ષોથી ચાલીસ ટકા જમીન કપાત પેટે લઈ લેવામાં આવે છે આ પાણી શા માટે ભરાય છે આપણે ત્યાં આપણે ત્યાં પીવાનું પાણી પ્રેશરથી શા માટે નથી આવતું આપણે ત્યાં ઊંધા ઢાળમાં રોડ ને ગટરો કેમ થાય છે ક્યાંક ને ક્યાંક જ્યારે ડીપી એક્ટ માં જે ઉલ્લેખ છે એ મુજબ તમારી જમીનનો જે સર્વે કરવામાં હોય કરવામાં આવે કે ઢાળ કઈ બાજુ છે ટોરો કઈ બાજુ છે ક્યાંક ને ક્યાંક ઓગળું કઈ બાજુ છે વેણ કઈ બાજુ છે આ તમામ પ્રક્રિયા પસાર કર્યા પછી તમામ પ્રકારનો સર્વે થયા પછી તમારે ત્યાં ખરેખર રોડ ક્યાં બનાવવો ગટર કયા ઢાળમાં આપવી આ બધી વ્યવસ્થા નળના કનેક્શનો કયા ઢાળમાં આપવા નળની લાઇન કઈ રીતે નાખવી આ બધું સર્વે થયા પછી નક્કી થાય છે આપણા સુરેન્દ્રનગરની હાલત શું છે એક પણ પ્રકારનો સર્વે થયો નથી ભોગાવો આમ છે ગટરો મોટા આમ આપવામાં આવ્યા એસી ફૂટ ના રોડે નવા એસી ફૂટ ના રોડે વરસાદ વરસી રે માત્ર એક ઇંચ વરસાદ વરસે એટલે બે દિવસ સુધી નવા એસી ફૂટ ના રોડે જાણે ફોર લાઈન હોય એવી રીતે રોડ જે તે સમયે નકશો બનાવી નાખ્યો રોડ એવો ન બન્યો આજે એ રોડ માં જે પાણી ભરાય છે એ પાણી બે બે દી સુધી નીકળતું નથી મેઇન રોડ માં પાણી નીકળતું નથી આપણે ત્યાં સ્થાનિકોને પૂછીએ પાણી કેમ નીકળતું નથી તો કહેવામાં આવે ઢાળ આમ છે અને રોડ નો ઢાળ આમ આપવામાં આવ્યો છે સર્વે થતો નથી એટલે સરવાળા હેરાનગતિ આપણી થાય છે આજે સુરેન્દ્રનગરમાં મોટા ભાગના વિસ્તારમાં આ પ્રશ્ન છે અને સર્વે થયા વગર રોડ બનાવવામાં આવે ગટર બનાવવામાં આવે પાણીની લાઈનો નાખવામાં આવે આ સમસ્યાનું ક્યારેય પછી નિવારણ આવતું નથી આજે રતન પરમાં ભરાય છે ને મોટા મોટાભાગના વિસ્તારોમાં પાણી આ સમસ્યાનું નિરાકરણ એટલે નથી આવતું કે જ્યારે અવાજ ઉઠાવવાનો હતો ત્યારે અહીંયા અંગુઠા સાપ નેતાઓ બેઠા હતા ત્યારે એને ખબર નહોતી ત્યારે એને અહીંયાથી આપણો ચીફ ઓફિસર નગરપાલિકાના હતા એ એક આમ નહીં આમ જ થશે એટલે એક ઓકે સાહેબ એમ થશે અમારી સભામાંથી ઉભો થયેલો વ્યક્તિ ક્રાંતિકારી વિચારો લઈને ઉભો થાય છે અમારી સભામાંથી ઉભો થયેલો વ્યક્તિ ગુજરાતનું આવનાર ભવિષ્યની ચિંતા કરીને ઉભો થાય છે અમારી સભામાંથી ઉભો થયેલો વ્યક્તિ મહિલાઓની ચિંતા કરે યુવાનોની ચિંતા કરે ખેડૂતોની ચિંતા કરે અમારી સભામાં આવેલો વ્યક્તિ મન બનાવીને ઉભો થાય છે કે વર્ષના ભાજપના મૂળિયા કાઢીને રેશું આ અમારી સભાની તાકાત છે અને તમને પણ કહેવાય છીએ સ્માર્ટ મીટર મુદ્દે ચૂંટાયેલો એક પણ માણસ બોલ્યો નથી સ્માર્ટ મીટર મુદ્દે ગુજરાતની અંદર સૌથી પહેલી જો કોઈ લડાઈની શરૂઆત કરી હોય તો સુરેન્દ્રનગર આમ આદમી પાર્ટી ટીમ અને કમલેશ કોટેચાએ લડાઈની શરૂઆત કરી હતી ક્યારેય આ વાતને ભૂલતા નહીં અને આજ પણ જ્યારે કોઈ સ્માર્ટ મીટર લગાવવા આવે છે ત્યારે ચટ્ટાન બનીને તમારા ઘરના દરવાજે ઊભા રહેવાની તાકાત પણ આમ આદમી પાર્ટીના નેતાઓમાં છે જ્યારે જારે કોઈના ઘરે બળજબરીપૂર્વક સ્માર્ટ મીટર લગાડવાના તંત્ર પ્રયત્ન કરે અમારી ટીમને યાદ કરજો અમારી ટીમ તમારા ઘરની બહાર ઊભી રહેશે પીજીવીસીએલ માં તાકાત હોય તો લાવવી હોય એટલી પોલીસ લાવીને બતાવે અમારે પણ જોવું છે કેની પોલીસમાં તાકાત જાજી છે કે આમ આદમી પાર્ટીના સૈનિકની તાકાત જાજી છે સુરેન્દ્રનગરની અંદર માન ફાવે ત્યારે નીકળી પડવાનું સ્માર્ટ મીટર સ્માર્ટ મીટર સ્માર્ટ મીટર અત્યારે રજૂઆત કરવા જાવ નવું મીટર લેવા નવું કનેક્શન લેવા તો કહેવામાં આવે કે અમારી પાસે સ્માર્ટ મીટર સિવાય બીજું મીટર નથી થોડાક દિવસ છે દાદા થોડાક દિવસ છે જો ઓફિસ હું ખાલી કરીને અધિકારીઓને ભગાડીએ નહીં તો નક્કી કરીને રાખજો આમ આદમી પાર્ટીમાં આવ્યા નકામ એ વાત છે તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર